ખેડા જિલ્લાના માતર તાલુકાના ત્રાજ સહિત આસપાસના 15થી વધુ ગામડાઓના ખેડૂતોને સિંચાઈનું પાણી ન મળવાને કારણે હવે વાવણીમાં મુશ્કેલી ઊભી થવાની ભીતિ વર્તાઈ રહી છે, જેને લઈ માતર સહિત આસપાસના 15થી વધુ ગામડાઓના ખેડૂતો એકઠા થયા હતા અને પાણી આપો પાણી આપોના નારા લગાવ્યા હતા.
પાણી આપો, પાણી આપો, પાણી આપો, ધરું માટે પાણી આપો.
મનીષભાઈ ભીખાભાઈ પટેલ, ત્રાજ. હવે મૂળ પહેલો જ પ્રશ્ન પાણી ધરુનો છે. ખેતીવાડી ખાતું એમ કહે છે કે 1 જૂનથી 15 જૂન સુધીમાં ધરું નાખી દેવું. હવે આજે આટલી તારીખે પાણી ના આવે, ધરું ક્યારે નાખવું અમારે? ધરું મહિને તૈયાર થાય તો ક્યારે નાખીએ અને ક્યારે રોપીએ? પછી આઠમા મહિનામાં તો રોપણી ચાલુ થઈ જાય, તો જો ધરું જ નહીં નખાયું તો રોપવાનું જ ક્યાંથી? 4500 હેક્ટર જમીન બધી જ પડી રહી પાણી વગર, બધું જ મહી સિંચાઈ પર. અહીં પાણીના બોરના તર ખારા છે, બોરનો કોઈ સ્કોપ નથી, એટલે મૂળ સિંચાઈનું જ પાણીની જરૂર છે અમારે. એના ઉપર જ બધા ખેડૂતો નિર્ભર છે. બધી જમીન પાણી વગર જ કોરી પડી છે, અત્યારે કોઈ સ્કોપ જ નથી.